નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી કે મિત્રો ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ અને કયા કયા વિસ્તારમાં ઓછો વરસાદ આવશે. તો મિત્રો આજના વિડીયોમાં આપણે અહેમદાબાદ, જામનગર, સુરત, વડોદરા અને વેરાવદર છે જેવા વિસ્તારની આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે મિત્રો. તો મિત્રો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે દ્વારકા છે, સલાયા, જામનગર અને ભાણવડ જેવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને હવે મિત્રો વાત કરીએ મોરબી જિલ્લાની, તો મિત્રો મોરબી જિલ્લામાં પણ એક મોટું તોફાન અને ચોટીલા વિસ્તારમાં પણ એ રાજકોટ છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવતી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને અને મિત્રો જોડીલા જેવા વિસ્તારમાં પણ ધારોલ છે, પીથાલ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવતી એ પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ બીજા સમાચારની, તો મિત્રો નીચેના ભાગમાં જોઈએ તો મિત્રો ચીલી જેવા વિસ્તારમાં પણ એક ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના ખૂબ જ ઓછી રહેવાની છે મિત્રો. અને ભાણવડ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે અને મિત્રો પોરબંદર છે, રાણવાવ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને નાલિયા બાંધ જેવો બંદર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે કેશોદ છે, વાંદરથીલ છે, જુનાગઢ છે એવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે, કારણ કે ત્યાં વાદળી અલર્ટ અને લીલું અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. છેલ્લે સલાયા છે, ગાંડુ છે, માર્ગોલ છે, સાસણગીર છે, તલાલા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો વાત કરીએ નીચેના ભાગમાં તો મિત્રો જોઈએ તો જામવાલા છે, ગીર ગાંધડા જેવા, ઉના છે, કેશોદ, તુલસીશ્યામ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. મિત્રો માધવા જેવા માધવા, તલા તલાલા, રાજુલા, તલાજા અને મિત્રો ધારી જેવા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને તુલસીશ્યામમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો ભાવનગરની વાત કરીએ તો મિત્રો ભાવનગરમાં ચોવીસ કલાક સખત વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને મિત્રો આગાહી પ્રમાણે સાત કલાક સખત ભારે વરસાદ આવ્યો હતો ભાવનગર જિલ્લામાં. અને મિત્રો વાત કરીએ લીંબડી છે, બગાડ જેવા વિસ્તારમાં, મારવાલા છે, બોટાદ છે, રાનપુર છે, લીંબડી, ચોટીલા, તાન, જસદણ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ નળ સરોવરની તો મિત્રો નળ સરોવરમાં જઈએ તો ધોલકા છે, તારાપુર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. અને મિત્રો નળ સરોવરમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવે છે, કારણ કે ત્યાં વાદળી અલર્ટ વધારેમાં વધારે જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. આખા ગુજરાતમાં નળ સરોવરમાં ધોધમાર વરસાદ અને ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે મિત્રો છે ગાંધીધામ, ગાંધીનગર છે, કાઠી, વિરમગામ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો સુરત જેવા વિસ્તારમાં ઓછો વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ત્યાં ઝાપટા પડી શકે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ઉત્તર ગુજરાતમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વિડીયો સારો આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય જય ભગત.